Audio Jungle.
સસ્તા અનાજનું માલ ભરેલું છે.
અમદાવાદ શહેરમાં આવેલ ગોમતીપુર વિસ્તારમાં આવેલી સરકારી સસ્તા અનાજની દુકાન, જેનું નામ ઉત્તર વસ્તુ ભંડાર છે, એ દુકાનમાં ગેરકાયદેસર રીતે સરકારી સસ્તા અનાજની કાળા બજારી કરવામાં આવે છે. આ ખોટી રીતના અનાજની કાળાબજારી કરતા બે શખ્સો જોઈ શકો છો. આ લોકો એક્ટિવા પર અનાજની ગુણો લઈને જાતા જોવા મળ્યા છે.
સસ્તા અનાજનું માલ ભરેલું છે.